ગણેશ દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદમાં પણ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે અમદાવાદમાં ઘરે ઘરે ગણપતિની સાથે સોસાયટી અને ફ્લેટમાં પણ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલા રત્નદીપ એવન્યુ ખાતે પણ પાંચ દિવસ માટે ગણેશ ઉત્સવનું આયોજન કરાયું જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમો અને ગરબા રાખવામાં આવ્યા છે તેની સાથે શારીરિક સ્વાસ્થ્ય માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં વડીલો વૃદ્ધો તેમજ બાળકો માટેના કેમ્પનું આયોજન કરી ઉજવણી સાથે સંભાળનો પણ સંદેશો આપવામાં આવ્યો છે એક ભારતીય સંસ્કૃતિને આધીન જે પ્રમાણે થતું હોય એ રીત રિવાજ પ્રમાણે અમે પાંચ દિવસનું અહીંયા સ્થાપન કર્યું છે પહેલા દિવસે ગણપતિ સ્થાપન કરી અને હર્ષોલ્લાસ સાથે અમે ગણપતિને બેસાડ્યા છે બીજા દિવસે ફિઝિયોથેરાપિસ્ટને બોલાવવાના છે ત્રીજા દિવસે અનેક એક ડૉક્ટરની ટીમ આવવાની છે એ ડોક્ટરની ટીમ જે કંઈ સજેસ્ટ કરે વૃદ્ધો માટેમાં ખાસ બોલાવવામાં આવ્યા છે એક દિવસ બાળકોનો પ્રોગ્રામ લેવાનો છે અને એક દિવસ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે આપણું દેશનું જે ગૌરવ છે ગણપતિ દાદાએ જે આપણને પકડીને રાખ્યા છે ગણપતિએ પોતાનો પરિવાર સાથે લઈને ચાલે છે એમ આખી સોસાયટી એક પરિવાર થઈને ચાલે એવું એક આયોજન નાનકડું કરવામાં